નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરવાની છે આવતીકાલે એટલે કે ત્રીસ જુલાઈના દિવસે જે ipo ઓપન થવા જઈ રહ્યો છે તેના વિશે. તો ipo કઈ કંપની છે કંપનીનો છે અને આનો પ્રાઇસ બેન્ડ કેટલો છે અને આની ipo ક્યારે શેર બજારમાં લિસ્ટ થવાનું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ એકમ ડ્રગ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડનો ipo કાલે એટલે કે ત્રીસ જુલાઈથી રોકાણ માટે ઓપન થવાનો છે. ઇસ્યુ માટે તમે એક ઓગસ્ટ સુધી રોકાણ કરી શકો છો. ગ્રે માર્કેટમાં ipo ના શેરોને સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. અનલિસ્ટેડ શેર એકવીસ રૂપિયાના એકવીસ ટકાના પ્રીમિયમ પર ટ્રેડ થઈ રહ્યા છે. એટલે કે કંપની છે Akums drugs and pharmaceutical અને ipo ત્રીસ જુલાઈથી એક ઓગસ્ટ સુધી ઓપન રહેવાનો છે. ipo ને ગ્રે માર્કેટમાં સારું એવું રિસ્પોન્સ મળી રહ્યું મળી રહ્યું છે. તો વધારે માહિતી જોઈએ ipo વિશે આપણે. બે હજાર ચારમાં સ્થાપિત Akums drugs and pharmaceutical limited એક pharmaceutical contract development and manufacturing organization છે. કંપની ભારતની સાથે વિદેશોમાં ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ્સ અને સર્વિસ ઉપલબ્ધ કરાવે છે. એટલે કે કંપનીની શરૂઆત બે હજાર ચારમાં થઈ હતી અને આ company contract development and manufacturing organization છે, એટલે કોન્ટ્રાક્ટ ઉપર ડેવલપમેન્ટ કરે છે. ભારત અને વિદેશમાં પોતાનો કારોબાર કરે છે કંપની. એકમ ડ્રગ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડનો ipo પંદરસો છ્યાસી પોઈન્ટ ચોતેર કરોડ રૂપિયાનો છે. ipo માં કંપની છસો એસી કરોડ એક કરોડ તોતેર લાખ ત્રીસ હજાર ચારસો ને પાંત્રીસ શેર વેચવામાં આવશે. એકમ ડ્રગ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડનો ipo નો ઇસ્યુ પ્રાઇસ બેન્ડ છસો છેતાલીસ થી છસો ઓગણએંસી નક્કી કરે છે. રિટેલ રોકાણકાર મહત્તમ એક લોટ એટલે કે બાવીસ શેર માટે બીડ લગાવી શકે છે. જો તમે ipo ના અપર પ્રાઇસ બેન્ડ હેઠળ છસો ઓગણએંસી ના હિસાબથી એક લોટ માટે અરજી કરો છો તો તમારે ઓછામાં ઓછા ચૌદ હજાર નવસો અડત્રીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે એક લોટ ipo માં. એક રોકાણકાર મહત્તમ તેર લોટ એટલે કે બસો છ્યાસી શેરો માટે બીડ લગાવી શકે છે. તેના માટે રિટેલ રોકાણકારોએ અપર પ્રાઇસ બેન્ડના હિસાબથી એક લાખ ચોરાણું હજાર એકસો ચોરાણું રૂપિયાનું રોકાણ કરવું પડશે. એકમ ડ્રગ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડનો આ ઇસ્યુનો પંચોતેર ટકા હિસ્સો ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ માટે રિઝર્વ રાખ્યો છે. દસ ટકા રિટેલ રોકાણકારો માટે અને પંદર ટકા હિસ્સો નોન ઇન્સ્ટિટ્યુશનલ રોકાણકારો માટે રિઝર્વ રાખવામાં આવ્યો છે. ગ્રે માર્કેટમાં એકમ ડ્રગ્સના ipo નો દોઢસો રૂપિયાના પ્રીમિયમ પર ટ્રેડ થઈ રહ્યા છે. એવામાં અપર પ્રાઇસ બેન્ડના હિસાબથી છસો ઓગણએંસી ની લિસ્ટિંગ વાત કરીએ તો આઠસો ઓગણત્રીસ રૂપિયા ઉપર લિસ્ટ થઈ શકે છે ipo. પછી મિત્રો, આપણે આ ipo ની ટાઈમ લાઈન પણ જોઈ લઈએ. તો મિત્રો, ipo ઓપન થશે ત્રીસ જુલાઈએ, ક્લોઝ થશે પહેલી ઓગસ્ટે. ફેસ વેલ્યુ દસ બે રૂપિયા છે. છસો છેતાલીસ થી છસો ઓગણએંસી રૂપિયા પ્રાઇસ બેન્ડ છે. બાવીસ શેરોની લોટ સાઇઝ છે. પછી ટોટલ શેર ઇસ્યુની વાત કરીએ, બે કરોડ તોતેર લાખ પિસ્તાલીસ હજાર એકસો બાસઠ શેર ઇસ્યુ કરવાની છે, અઢારસો છપ્પન પોઈન્ટ ચુમ્મોતેર કરોડ રૂપિયાનો અને છસો એસી કરોડ રૂપિયાનો, એમાંથી છસો એસી કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, જ્યારે સત્તરસો અગિયારસો છોતેર કરોડ રૂપિયાનો ઓફર ફોર સેલ છે. એમ્પ્લોયમેન્ટ ડિસ્કાઉન્ટ છે ચોસઠ રૂપિયાનો. બુક બિલ્ટ ઇસ્યુ ટાઈપ છે ipo નો અને લિસ્ટિંગ થવાની છે એનએસઈ અને બીએસઈ બંને જગ્યાએ.
પછી વાત કરીએ, અલોટમેન્ટ મળવાનું છે બે ઓગસ્ટના દિવસે, રિફંડ મળી જશે પાંચ ઓગસ્ટના દિવસે, શેર ક્રેડિટ થશે ipo લાગ્યો હશે એમને પાંચ ઓગસ્ટ ઓગસ્ટના દિવસે, છ ઓગસ્ટના દિવસે ipo શેર બજારમાં લિસ્ટ થવાનો છે. રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટ બાવીસ શેરોમાં રોકાણ કરી શકશે, મેક્સિમમ તેર લોટ બસો છ્યાસી શેરોમાં રોકાણ કરી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એકમ્સ ડ્રગ્સના ipo વિશે, જે ઓપન થશે ત્રીસ જુલાઈએ, ક્લોઝ થશે પહેલી ઓગસ્ટના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.